હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ છની અંદર સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. તેમાંય પાઠ પાંચમો, જેનું નામ છે શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. તો એ સ્વાધ્યાય પોથી આધારિત પાઠ પાંચનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલને પણ પ્રેસ કરી દેજો. તો અહીંયા અંગ્રેજી શબ્દો તમે જોઈ શકો છો. ત્યારબાદ આગળ આપણે પ્રશ્નોની ચર્ચા કરીએ. તો અહીંયા આપણે પ્રત્યેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. પહેલો પ્રશ્ન છે કે ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો? તો ઓપ્શન બી આવશે સારનાથ. બીજો પ્રશ્ન છે કે ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? તો ઓપ્શન સી છે કુશીનારા. ત્રીજું, મહાવીર સ્વામીની માતાનું નામ શું હતું? તો જવાબ રહેશે ત્રિશલા દેવી. ચોથું છે કે મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? તો જવાબ આવશે કુંડગ્રામ. પાંચમું છે કે મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? તો જવાબ રહેશે પ્રાકૃત અને અર્ધ માગધી ભાષાની અંદર ઉપદેશ તેઓએ આપ્યો. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે કે કેટલી જાતક કથાઓ બુદ્ધના પૂર્વજન્મો સાથે સંકળાયેલી છે? તો જવાબ રહેશે પાંચસો ને પચાસ. ગૌતમ બુદ્ધના ગુરુનું નામ શું હતું? તો જવાબ રહેશે આલાર કલામ. આઠમો પ્રશ્ન, ગૌતમ બુદ્ધના પુત્રનું નામ શું હતું? તો એ આવશે રાહુલ. ગૌતમ બુદ્ધે કેટલા વર્ષની ઉંમરે ગૃહત્યાગ કર્યો? તો જવાબ રહેશે ત્રીસ વર્ષ. જૈન ધર્મને જાણવાના મહત્વપૂર્ણ સ્ત્રોત કોને ગણવામાં આવે છે? તો જવાબ રહેશે આગમ ગ્રંથો. જૈન ધર્મના ચોવીસમાં તીર્થકર કોણ હતા? તો જવાબ રહેશે મહાવીર સ્વામી. ત્યારબાદ યોગ્ય શબ્દ વડે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પહેલી ખાલી જગ્યા કે ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ ખાલી જગ્યા હતું, તો અહીંયા આવશે સિદ્ધાર્થ. બીજું, ગૌતમ બુદ્ધના પાલક માતાનું નામ ખાલી જગ્યા હતું, તો જવાબ આવશે ગૌતમી મહાપ્રજાપતિ. ત્રીજું છે કે ગૌતમ બુદ્ધને ખાલી જગ્યાના દિવસે જ્ઞાન પ્રાપ્ત થયું, તો અહીંયા આવશે વૈશાખી પૂર્ણિમા.
ચોથું છે કે મહાવીર સ્વામીનું બાળપણનું નામ ખાલી જગ્યા હતું, તો જવાબ રહેશે વર્ધમાન. મહાવીર સ્વામીના ઉપદેશને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે, તો અહીંયા આવશે ત્રિરત્ન સિદ્ધાંત. ત્યારબાદ વિધાન ખરા છે કે ખોટા એ આપણે જણાવવાનું છે. પહેલું વિધાન છે કે બુદ્ધ અને જૈન બંને ધર્મોએ લોકોને શાંતિ અને અહિંસાનો માર્ગ અપનાવવા અનુરોધ કર્યો, તો આ વિધાન સાચું છે. બીજું વિધાન કે બુદ્ધ દ્વારા પ્રથમ ઉપદેશ બોધિગયામાં આપવામાં આવેલ, તો આ વિધાન ખોટું છે. બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું, તો આ વિધાન પણ ખોટું છે. ચોથું છે કે ગૌતમ બુદ્ધ ગૃહત્યાગ કરી સૌપ્રથમ પુરુવેલા અને ત્યારબાદ રાજગૃહ ગયા હતા, તો આ વિધાન પણ ખોટું આવશે. પાંચમું છે કે ગૌતમ બુદ્ધે બોધિગયામાં લીમડાના વૃક્ષ નીચે બેસી જ્ઞાન પ્રાપ્ત માટે સાધના કરી, તો આ વિધાન પણ ખોટું છે. જ્યારે ગૌતમ બુદ્ધનું અવસાન એંસી વર્ષની વયે કુશીનારામાં થયું, તો આ વિધાન સાચું આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નીચેની શબ્દ સંકલ્પના સમજાવો. એમાં પહેલું છે કે ધર્મચક્ર પ્રવર્તન. તો બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થતાં તેઓ સારનાથ ગયા. ત્યાં તેમના જૂના પાંચ બ્રાહ્મણ મિત્રો મળ્યા અને તે બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે બુદ્ધ દ્વારા જે પ્રથમ ઉપદેશ આપવામાં આવ્યો તેને ધર્મચક્ર પ્રવર્તન કહે છે. બીજું છે કે પાર્શ્વનાથ. પાર્શ્વનાથ જૈન ધર્મના ત્રેવીસમા તીર્થકર હતા. તેઓ કાશીના રાજા અશ્વસેનના પુત્ર હતા. ત્રીસ વર્ષની વયે ગૃહત્યાગ કરીને સંન્યાસી બન્યા હતા. તેમણે વૈદિક ધર્મ, કર્મકાંડ તથા જાતિ પ્રથાનો પણ વિરોધ કર્યો હતો. ત્યારબાદ છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. તો અહીંયા પહેલું છે કે પાવાપુરી, તો ઓપ્શન સી આવશે, મહાવીર સ્વામીનું નિર્વાણ સ્થળ. બીજું છે કે કપિલવસ્તુ, ઓપ્શન ડી આવશે, તો કે બુદ્ધનું જન્મસ્થળ. કુશીનારા, તો ઓપ્શન એ આવશે, એ બુદ્ધનું નિર્વાણ સ્થળ છે. અને કુંડગ્રામ, તો એ ઓપ્શન બી મહાવીર સ્વામીનું જન્મસ્થળ. તો એ પ્રમાણે એના જવાબ લખવાના છે. ત્યારબાદ નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે ત્રિપિટકમાં શાનો સમાવેશ થાય છે? તો ત્રિપિટકમાં સુક્તપિટક, વિનયપિટક અને અભિધમ્મ પિટકનો સમાવેશ થાય છે. બીજો પ્રશ્ન કે કપિલવસ્તુ નામનું રાજ્ય ક્યાં આવેલું હતું? તો ભારતમાં હિમાલય ક્ષેત્ર તરફ નેપાળની તરાઈમાં કપિલવસ્તુ નામનું રાજ્ય આવેલું હતું. ત્રીજો પ્રશ્ન, ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે અને કોના ત્યાં થયો હતો? તો ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો ને છાસઠમાં શુદ્ધોધન અને માયાદેવીના ઘરે થયો હતો.
ચોથું છે કે પાર્શ્વનાથે શાનો ઉપદેશ આપ્યો? તો પાર્શ્વનાથે સત્ય, અહિંસા, અસ્તેય અને અપરિગ્રહનો ઉપદેશ આપ્યો. મહાવીર સ્વામી ક્યારે અને ક્યાં નિર્વાણ પામ્યા? તો મહાવીર સ્વામી બોતેર વર્ષની વયે પાવાપુરીમાં નિર્વાણ પામ્યા હતા. છઠ્ઠો પ્રશ્ન છે કે મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? તો મહાવીર સ્વામીનો જન્મ વજ્જી સંઘના એક ગણરાજ્ય કુંડગ્રામના જ્ઞાતૃ ક્ષત્રિય વંશમાં થયો હતો. સાતમો પ્રશ્ન કે ગૌતમ બુદ્ધના સમયમાં કયા અનિષ્ટો જોવા મળતા હતા? તો ગૌતમ બુદ્ધના સમયમાં સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે કુરિવાજો, સામાજિક અસમાનતા અને અનૈતિક બાબતો જેવા અનિષ્ટો પ્રવર્તતા હતા. આગળનો પ્રશ્ન છે કે ટૂંકમાં ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન કે ગૌતમ બુદ્ધનો મુખ્ય ઉપદેશ શું હતો? તો તેમના મતે ચાર આર્ય સત્ય છે, જેમ કે સંસાર દુઃખમય છે, દુઃખનું કારણ તૃષ્ણા છે, દુઃખનો નાશ એ તૃષ્ણાનો ત્યાગ છે અને અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે કે મહાવીર સ્વામીનો મુખ્ય ઉપદેશ શું હતો? તો મહાવીર સ્વામીએ પાંચ વ્રતોનો ઉપદેશ આપ્યો છે: અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય. તેઓ સંસારને ભય અને દુઃખોથી ભરેલો માને છે અને તેઓ ઈશ્વરનો ઇનકાર કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ છે કે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં શી સમાનતા હતી, અથવા તો કારણ આપવાનું છે કે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં સમાનતા ઘણી હતી. તો ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીએ બંને ઉપદેશકોએ શાંતિ અને સદાચારનો માર્ગ અપનાવવા લોકોને અનુરોધ કર્યો. બંને ઉપદેશકોએ સમાજના કુરિવાજો, અસમાનતા, અનેકતી અને અનૈતિકતા જેવા અનિષ્ટોથી દૂર રહેવા લોકોને ઉપદેશ આપ્યો. ચોથો પ્રશ્ન છે કે મહાવીર સ્વામીને સાથી એક મહાન સુધારક કહે છે અથવા મહાવીર સ્વામીને એક મહાન સુધારક કહે છે, તો કારણ આપવાનું છે. તો મહાવીર સ્વામીએ કર્મકાંડ અને યજ્ઞનો વિરોધ કર્યો, તેમજ તેમણે ઈશ્વરનો ઇનકાર કર્યો અને યજ્ઞમાં થતી પશુ હિંસાની નિંદા કરી, સ્ત્રીઓને સમાન અધિકાર આપવાનું કહ્યું. તેથી કહી શકાય કે મહાવીર સ્વામી એક મહાન સુધારક હતા. પાંચમા પ્રશ્નની અંદર આપણે કારણ આપવાનું છે કે ગૌતમ બુદ્ધને એક મહાન સુધારક કહી શકાય. તો ભગવાન બુદ્ધે ધર્મ અને સમાજમાં ઘણા સુધારા કર્યા હતા. તેમણે કર્મકાંડનો વિરોધ કરી યજ્ઞમાં થતી પશુ હિંસા અટકાવી હતી. સમાજમાં પ્રવર્તતા ઊંચ નીચના ભેદનો ઉગ્ર વિરોધ કર્યો. તેમણે સ્ત્રીઓને સરખા હક મળી રહે તેવા ઉપદેશ આપ્યા. આથી ગૌતમ બુદ્ધને પણ એક મહાન સુધારક તરીકે આપણે કહી શકાય છે.
અહીંયા આપણે મહાવીર સ્વામીની ટૂંકનોંધ લખવાની છે. તો મહાવીર સ્વામીનો જન્મ વજ્જી સંઘના એક ગણરાજ્ય કુંડગ્રામના જ્ઞાતૃ ક્ષત્રિય વંશમાં થયો હતો. મહાવીર સ્વામીનું બાળપણનું નામ વર્ધમાન હતું. મહાવીર સ્વામીના પિતાનું નામ સિદ્ધાર્થ હતું, જે ગણરાજ્યના રાજા હતા. જ્યારે માતાનું નામ ત્રિશલા દેવી હતું અને મોટા ભાઈનું નામ નંદીવર્ધન હતું. મહાવીર સ્વામીના લગ્ન રાજકુમારી યશોદા સાથે થયા હતા. તેમની પુત્રીનું નામ પ્રિયદર્શિની હતું. તેઓએ જ્ઞાનની શોધમાં ત્રીસ વર્ષની વયે ગૃહ ત્યાગ કર્યો. તેમને રુજુપાલિક નદીના કિનારે સર્વોચ્ચ જ્ઞાન પ્રાપ્ત થયું. પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો હોવાથી તેમને જીન કહેવાયા અને પાછળથી તેમને મહાવીર સ્વામી તરીકે ઓળખવામાં આવ્યા. હવે નીચેના પ્રશ્નોના આપણે મુદ્દાસર ઉત્તર લખવાના છે અને એની અંદર પહેલો જ પ્રશ્ન છે કે ગૌતમ બુદ્ધનો જીવન પરિચય આપો અથવા સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ કેવી રીતે બન્યા? તો ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો ને છાસઠમાં શુદ્ધોધન અને માયાદેવીના ઘરે થયો. ગૌતમ બુદ્ધના જન્મના થોડા સમયમાં તેમના માતા મૃત્યુ પામતા તેમનું પાલન પોષણ ગૌતમી મહાપ્રજાપતિએ કર્યું. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. તેમના લગ્ન યશોધરા સાથે કરાવ્યા, જેનાથી તેમને રાહુલ નામનો પુત્ર થયો હતો. ત્રીસ વર્ષની વયે તેઓએ ગૃહત્યાગ કરી સંન્યાસી બની ગયા. બોધિગયા ખાતે પીપળાના વૃક્ષ નીચે સાધના શરૂ કરી. તેમને વૈશાખી પૂર્ણિમાના દિવસે જ્ઞાન પ્રાપ્ત થયું, તેથી તેઓ સિદ્ધાર્થમાંથી બુદ્ધ બન્યા. ત્યારબાદ બીજા નંબરનો જે પ્રશ્ન છે અને અંતિમ પ્રશ્ન છે કે જૈન ધર્મએ કયા પાંચ મહાવ્રત આપ્યા, દરેક વિશે લખવાનું છે. તો તેમને અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય જેવા પાંચ મહાવ્રતો આપ્યા. માં પહેલું છે અહિંસા. તો મહાવીર સ્વામીના મતે હિંસા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. તેથી હિંસાનો ત્યાગ કરવો અને પ્રાણી માત્રનું રક્ષણ કરવું એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. બીજું વ્રત છે કે સત્ય. તો દરેક પરિસ્થિતિમાં સત્યનું પાલન કરવું. સત્યના પાલન માટે ક્રોધ કરવો નહીં અને વિચાર્યા વિના બોલવું નહીં. ત્રીજું છે અસ્તેય. તો ચોરી એ સૌથી મોટું અનિષ્ટ છે. કોઈની પણ અનુમતિ વિના વસ્તુ ગ્રહણ કરવી નહીં. ચોથું છે અપરિગ્રહ, એટલે કે મનુષ્યએ જરૂરિયાત કરતાં વધુ વસ્તુઓનો સંગ્રહ કરવો નહીં, એટલે કે જરૂરિયાત જેટલું જ રાખવું જોઈએ.
અને અંતિમ વ્રત છે બ્રહ્મચર્ય, એટલે કે જૈન સાધુ સાધ્વીઓએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ તેવું અહીંયા જણાવવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ છની અંદર વિષય સામાજિક વિજ્ઞાનની અંદર સરસ મજાનો જે પાઠ હતો કે શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, તો તેના સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. તો વિડીયો તમને ચોક્કસથી ગમ્યો જ હશે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર જો પ્રથમ વખત તમે આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને જરૂરથી પ્રેસ કરજો, એટલે આવા ને આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમારા સુધી પહોંચતી રહે. તો કોઈક નવા પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.